રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમે નોકરી છોડી દીધી હોય અને તમારે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવવાનો છું કે કઈ રીતે તમે તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. એટલા માટે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવા આપણે આ વેબસાઇટ ઓપન કરીએ એના પછી આપણે ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. એટલે પછી એમાંથી આપણે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી આપણે એલર્ટ જોવા મળી જશે, એને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું. અને પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું પગારની સ્લીપમાંથી જોઈ અને બાર આંકડાનો યુએએન નંબર અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી તમારે એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો. એટલે પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી અને જોઈ લેવાનું કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી તમે કરી લીધી કે બેંકની અને પાન કાર્ડની કેવાયસી કરવાની બાકી છે. અને જો તમારી કેવાયસી કરવાની બાકી હોય તો સૌથી પહેલાં તો તમે કેવાયસી કરી લેજો. એના પછી તમારે ઓનલાઈન સર્વિસીસ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમે જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હું બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરું. એના પછી ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને પછી નીચેની તરફમાં તમારે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે only P F withdrawal form nineteen કરીને સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં જો તમારે પચાસ હજારથી વધારે પીએફના રૂપિયા ઉપાડવાના હોય તો ફોર્મ ફિફ્ટીન જી અપલોડ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે તમારું એડ્રેસ એન્ટર કરવાનું. એમાં સૌથી પહેલાં તો લોકાલિટી અને પછી સ્ટ્રીટ એન્ટર કરવાની અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું.
અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું. અને પછી નીચેની તરફમાં તમારે સિટી અને six digit pin code enter કરી અને પછી નીચેની તરફમાં ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને validate O T P and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમારું ફોર્મ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે અને પછી થોડાક દિવસની અંદર તમારા પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે. એટલે આ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો.